હે આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. હે માં જગદંબા ભવાની, આ પઢિયારના દુશ્મનમાં લાખો ને કરોડોમાં છે, પણ આ પઢિયાર કોઈને કદાપી નમ્યો નથી અને નમવાનો પણ નથી. હે આજે પિંગલ ગઢનો રે હું તો રાજવી રે, પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પિંગલ ગઢનો હું તો રાજવી રે. હે માં જગદંબા ભવાની, આ પઢિયારના આંગણેથી કોઈ અતિથિ કદાપી નિરાશ ગયો નથી અને જવાનો પણ નથી. હોય આજે પ્રધાન વગરની સભા સુની રે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વગરની સભા સુની રે લાગે. હેમાં જગદંબા ભવાની, જય માં ભવાની, આ પઢિયારના અન્નના ભંડારમાં સદાની માટે ભરેલા છે. અને હેમા ભવાની, આ સૂર્ય અને ચંદ્રના તેજ તપે ત્યાં સુધી પઢિયારના અન્નના ભંડારમાં સદાને માટે ભરેલા રાખજે, કારણ કે આ પઢિયારના આંગણેથી કોઈ અતિથિ કદાપી નિરાશ ગયો નથી અને જવાનો પણ નથી. આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે, આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આજે રાજા બોલાવે મંદના આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે મંદના આવ્યા રે. મહારાજાને વિનંતી. કહો મહારાજા, અમારે શું કામ કરે,
ખરેખર પ્રધાનજી, આપ રાજનું રેખેવડું કેવું કરવાનું ખબર છે નહીં કે બહારનું માણા અંદર નહીં ને અંદરનું માણા બહાર નહીં.
કેવું કરવાનું? બહુ સારું.
એ ગોર હાલી હાલીને હાવ થાકી ગયા તોય ન આવે પિંગલ ગઢ.
મારા ખિસ્સાની ખર્ચી ખૂટી રહી તોય નો આવે પિંગલગઢ. મારા પહેરેલા કપડા ફાટી ગયા તોય નો આવે પિંગલગઢ. ગોર હાલી હાલીને હાવ થાકી ગયા તોય નો આવે પિંગલગઢ. આહા, હવે હાલી હાલીને પણ હું થાકી ગયો છું અને ખિસ્સામાં ખર્ચી પણ રહી નથી. સામે કંઈક ચાર હોય એવું દેખાય છે, ગઢ દેખાય છે, ગઢના કાંગરા પણ દેખાય છે. તો લાવ જઈ કોઈને પૂછું કે આ કયું નગર છે. હ, જય નારાયણ, જય નારાયણ.
જય નારાયણ, જય નારાયણ.
અરે બાપા, આ કયું નગર આવ્યું અને અહીંથી પિંગલગઢ હજી કેટલુંક દૂર છે?
શું કહો છો તમે?
આ કયું નગર છે અને અહીંથી પિંગલગઢ હજી કેટલુંક દૂર છે?
આમ પહેરવા જોઈને તો એવું લાગે ભૂદેવ લાગો છો.
આ બામણ કાશ્ય ભણેલો બામણ છું, કાકરી છે,
કાગરેશી વાળા. હા, તે ભણેલા નથી તો બામણ છો તો તે બોર્ડ બોર્ડ ના આયા
ભણેલો છું, ભણેલો. બોર્ડ આયા હાથ પણ બધા આંધળાએ આડા પાડી દીધા હતા, એ કઈ વસાણું જ નહીં
હોય નહીં. અમારા રાજવાડામાં એવું થાય નહીં.
છે. પણ જોયા માર્ગે બધા લગભગ બોર્ડ એ કઈ હાજર નથી.
હા, તે તમે શું કહો, પિંગલગઢ જવું એ?
હા, પિંગલગઢ જવું છે.
પણ તો તમે પિંગલગઢ જ છો.
શું વાત કરો છો?
હા, પઢિયાર બાપુ નું હું એમનો પ્રધાન, ગઢ એમનો, આ ડેલી એમની, આ ડેલી એમની હોય તે ને
પેલા પટિયાર બાપુનું આ ગઢ હિમનો હે, આ જ દે તો અત્યારે બાપુ હોય જાઓ ને કઈ એક દાદા આયા હે ને મળવા માગે છે.
ઈ એક મેળ નહીં ખાય અત્યારે.
એટલે કાં વળે
પણ તમે ટાઈમ જોવો, બાપુ આરામ ઉપર હોય ને, હોય જ ને.
આરામ ઉપર હોય. જઈને એમ કહેજો કે એક બ્રાહ્મણ આયા હે, એટલે બડાક લઈને બેઠા થાય છે.
હા, શું પણ બાપુ અત્યારે કાશી ઊંઘમાં હોય, જગાડાય નહીં.
હા, ગમે એવા હોય ને, ઊંઘી ગયેલો હોય, કાશિંગ હોય કે ખટુબરી હોય, ભૂદેવ પધાર્યા છે આપણા આંગણે એટલે તરત બડાક લઈને બેઠા થાય છે.
હા હા, હાલો તમે કહો તે હું જાઉં છું.
જાઓ તમ તારે જાઓ, ઉઘાડે જ તે.
મહારાજાને અભિનંદન. એક ભૂદેવ પધાર્યા છે ને તે તમને મળવા માંગે છે.
ખરેખર પ્રધાનજી, જો આપણા રજવાડાની અંદર ભૂદેવ પધાર્યા હોય તો એમને રાજી ખુશીથી અંદર લઈ આવો.
જય મહારાજા. બહુ સારું. જય નારાયણ ભૂદેવ.
જય નારાયણ, જય નારાયણ.
મહારાજ કે ભૂદેવ પધાર્યા હોય તો આપણે રાજી ખુશી અંદર લેતા હો,
તથા બામણ માટે બધી રાજી ખુશી જ હોય કાયમ, કારણ કે ચરણ પગલા પડાવવાના હોય, ચરણ પગલા.
પધારો તારે.
જય નારાયણ, જય નારાયણ.
જય નારાયણ, જય નારાયણ. અરે ભૂદેવ, ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો?
જી મહારાજા, આવું છું મારવાડથી.
અરે આવવાનું કોઈ કારણ?
આવવાનું કારણ મહારાજા એટલું જ છે, મારવાડની અંદર એક પોકણગઢ કરીને નગર છે, ત્યાં પણ આપને જેમ મહારાજા અજમલ રાજ.
અરે ગોરદેવ, મારા રજવાડાની અંદર પોકરણગઢનું નામ ન લેવાય. આ તો સારું થયું કે તમે ભૂદેવ છો.
બામણ બામણ.
હા મહારાજ, ભૂદેવ બ્રાહ્મણ છો એટલે તો કઈ કહેતો નથી. જો કોઈક બીજો આવ્યો હોત તો એના ધડને મસ્તક જુદા કર્યા હોત.
હું તો બામણ, હું બામણ.
કારણ કે મહારાજા અજમલની સાથે મારે 7 પેઢીથી વ્યવહાર ચાલે છે ભૂદેવ.
હશે બાપા, હશે.
માટે જે રસ્તે આયા એને રસ્તે પાછા જતા રહો.
મારે હારે ક્યાં વ્યાર એમના હારે હશે, મને શું હોય?
એ ભૂદેવ, સામ એટલા બધા આગળ ગયા, ચરણ પગલા ના પાડવા
હે એમ જેમ થયું, પાડ્યા તો ખરા જેવા તેવા, એમ જેમ કર્યું.
પડ્યા ને ચરણ પગલા ના પાડું હું. બાપુ આરામમાં હોય નો જગાડાય, તા કે કટુબરી હોય તો જગાડો. પાડો ચરણ પગલા લો.
ભમરા નો ખાધા ને પેલા
ઉપર આતારો બીસો નહીં, આંકેર આતારો પણ આતારો તમે ધરુજવા મીડ્યા.
તમે ઓરા આવો તો ખરા થોડા,
પણ
પણ આમ ઓલી મૂકી દીધું
આ મૂકી દીધું પાછું. હાલો પીડ્યા ચરણ પગલા.
હશે તારે તો આવું હાલ્યા કરા.
હાલો એમ મારે રે તમે હેને થોડીક વ્યવસ્થિત વાત કરો.
આમ જેમ કર્યું
જાયગા જ છે બાપુ, એટલે હવળે હવળે કહો તો માની જાય છે.
એ માતાજી કઈ ડખો નહોત કરેલો ને,
ના ના એવું કઈ નથી, પણ ખાટી ઊંઘ ને ખટુબરી ઊંઘ નો કરાય બપોર વચ્ચે. હાલો
નક એમની દાજ મારી ઉપર કાઢે, આમનું કઈ ઠેકાણું ખરું?
હા હાલો
જય નારાયણ, જય નારાયણ.
અરે ભૂદેવ, તમે ભૂદેવ છો એટલે તો તમને કઈ કહેતો નથી, કારણ કે મહારાજ અજમલની સાથે મારે 7 પેઢીથી વ્યાર ચાલે છે ભૂદેવ.
હા બામણ બામણ. અરે મહારાજા, હું એક બ્રાહ્મણ છું અને બ્રાહ્મણના નાતે હું તમને એક વાત કરું, જો મારી વાત તમને ગળે ઉતરે તો મને હા કહેજો, નહીતર પછી મને ના કહેજો તો હું અહીંથી પાછો જ જઈશ. અરે મહારાજા, આપ તો મહાન સમ્રાટ પિંગલગઢના રાજા છો અને રાજા ઉઠે આવા વેર ભાવ રાખશો તો આ રયત શું કરશે મહારાજા? અને મહારાજા, આ વેરનો કોઈ અંત આવતો નથી, વેર વેરમાં કોઈ દી સમાતો નથી. અરે મહારાજા, આ વેર તો પેઢીની પેઢી પેઢીની પેઢી જતી રહે છતાંય આ વેર તો ઊભું જ રહેશે. માટે મહારાજા, આ બધું ભૂલી જાઓ અને વેરનું સમાધાન કરી નાખો. અરે મહારાજા, જો તમારે સમાધાન કરવું હોય તો એનો ઈલાજ એક પણ મારી પાસે છે. અરે મહારાજા, આ વેરનું જો તમારે સમાધાન કરવાની ઈચ્છા હોય તો કાં તો દીકરી દો અને કાં તો દીકરી લો, તો આ વેરનું પણ મહારાજા સમાધાન થઈ જાય છે.
ખરેખર પ્રધાનજી,
અને મહારાજા, તમારો કુંવર હોય તો બોલાવો, જરાક હું નજરે કરી લઉં અને મને ગમે તો હું અહીંયા સપન પણ કરીશ.
જી મહારાજા,
અને મહારાજા, તમારા પુત્રની જાન લઈ તમે પોકરણગઢ પધારો ત્યારે આ ચોરી નીચે અને આવડી આજ સભાની વસાળે તમારા વેરના પણ સમાધાન કરાવી નાખો.
ખરેખર પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
જી મહારાજા. એ આજે પરતન બોલાવે માતા આવો જોરે.
એ આવજો રાજ દરબાર, પરધન બોલાવે માતા આવજો રે. આજે પ્રધાન બોલાયા માતા આવી રે. આયા અમે રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કા, પ્રધાન બોલાયા માતા આવી રે.
અરે હા સતી, હાલ ને હાલ આપણા પુત્ર પ્રતાપસિંહને બોલાવો.
આજે માતાના બોલાયા કુંવર આવજો રે. આવો તમે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ, માતાના બોલાયા કુંવર આવજો રે.
આજે માતાના બોલાયા કુંવર આવ્યા રે. આવ્યા રાજે દરબાર, માતાના બોલાયા કુંવર આવ્યા રે. આજે કુંવર આવીને પિતા ચરણે નમે. આજે કુંવર આવીને માતા ચરણે નમે. અરે પિતાજી, હાલ બોલાવવાનું કારણ?
અરે પુત્ર પ્રતાપસિંહ, એક પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે અને ત્યાં તારા વિભીષણ કરવા માંગે છે.
અરે પિતાજી, હજી પંડિતજીને ખબર નહીં હોય, આ મહારાજા પઢિયારનો રાજ દરબાર છે. અહીંયા પોકરણગઢનું નામ પણ ન લેવાય અને તે મારો વિભીષણ કરવા માંગે છે. અરે પિતાજી, શ્રીફળનો શિકાર કદી પણ નહીં કરું.
એ બધું ભૂદેવ સમાધાન કરાવશે.
અરે જેવી પિતાજીની આજ્ઞા.
ટાઢા પડો જ કંઈક થાય.
હા, આયા ઈ મને ગમી જ ગયા છે, ચંદ્રમાના તેજ જેવા છે, આવતા વ્યાજ મને ગમી જ ગયા છે.
અરે હા ભૂદેવ,
જેવી અમારી દીકરી છે ને એવી એવા જ છે, અને અમારા રજવાડામાં શોભે એવા, એટલે આ મારે હબગન તો કરવું જ છે.
હા ભૂદેવ, તો શ્રીફળ જીલાવો.
શ્રીફળ જિલ્લા ઉપર મહારાજા એક શરત છે, ઘડિયા લગ્ન અને ઘડિયા તોરણ છે.
હાલો હાલો,
અરે ભલે ભૂદેવ, ઘડિયા ને ઘડિયા લગ્ન હોય, અમે જરૂર જાન લઈને પધારશું.
તો તાર જીલાઈ દો.
આનો અવાજ આપજો.
હાલો જીગા, જીગો જાય ને જીગાને કઈ શીખો પછી હું કાઢો થયો.
હાલો હાલો,
આપણી ખેતી કહેવાય, શીખો બેટા, ગાવ ગાવ.
એ પાણી સલા નાળિયો રજીલો વીરા મારા, પાણી સલા નાળિયો રજીલો રે. એ ગોરદેવ લાવે તમે જીલો કુંવર મારા, ગોરદેવ લાવે તમે જીલો રે. એ પિતા તમારા જીલાવે કુંવર મારા, પિતા તમારા જીલાવે રે.
અરે ભૂદેવ, સોમવાર અમારે જાન લઈને આવવાનું છે.
જય મહારાજા, સાહેબ તમને સોમવાર
અરે વાહ ભૂદેવ, તો તો ઘડિયા લગ્ન ને ઘડિયા તોરણ.
ઘડિયા તોરણ.
અરે ભૂદેવ,
તમારા જીલાવે કુંવર મારા, માતા તમારા જીલાવે રે.
અરે ભૂદેવ, જઈને મહારાજા અજમલને કહેજો કે મહારાજા પઢિયારની જાન બહુ જાડેરી આવશે, માટે એમના શોભતા સમયની તૈયારી કરીને રાખે.
જય મહારાજા, હા હું કહું બહુ સારું. આજ જ્યાં એકેય પોકરણગઢનું પાથર રહ્યું, એકેય વાવવા જ નથી દીધું, બધું ભડતર રખાય ઉતારા હાટું થઈને બધા પાથર ખાલી જ રાખ્યા. જીરું કરવું તો એને કરવા દીધું ને બેઠી ની પછી દેવાય નહીં.
હારો હારો.
ખરેખર પ્રધાનજી, આ ભૂદેવની તપાસ તો કરો, કેટલો ટાઈમ થયો.
જય મહારાજા.
જય નારાયણ, જય નારાયણ, જય નારાયણ, જય નારાયણ.
આવતા જ જણાઈશ.
અરે ભૂદેવ, કેટલા દિવસો થયા
અરે શું કરું મહારાજા, દેશ ફર્યો પ્રદેશ ફર્યો, જ્યાં મને રજવાડું ગમે ત્યાં મૃત્યુ ન ગયું, અને જ્યાં મને મૃત્યુ ગમે ત્યાં મહારાજા રજવાડું ન ગમ્યું.
એટલે તમે પાછા આવ્યા?
નહીં મહારાજા, હું પાછો નથી આવ્યો. આપ તમે સાંભળો, તમારે મને દંડ કરવો હોય તો દંડ કરી શકશો અને શિક્ષા પણ કરવી હોય તો કરી શકશો, કારણ કે આપની દીકરી સગુણાના વિશાળ હું પિંગલગઢની અંદર કરીને આવ્યો છું.
અરે ગોર મહારાજ, વિધાતાના લેખમાં કોઈ મેઘનું મારી છે કે શું મારી જાન આવશે?
સાહેબ તમને સોમવારે.
ખરેખર પ્રધાનજી, હાલને હાલ સતીને બોલાવો.
બહુ સારું. હે આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
હે આવો તમે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આજ પ્રધાન ના હે બોલાયા માતા આવ્યા રે. આયા અમે રાજને દરબાર, આયા અમે રાજને દરબાર, પ્રધાન ના હે બોલાયા માતા આવ્યા રે.
મહારાજા બોલાવે છે.
આજ સતી રે આવીને રાયને નમન કરે. કહો રાજન સુરે પડ મારા કામ, કહો રાજન સુરે પડ મારા કામ, સતી રે આવીને રાયને નમન કરે.
અરે હા સતી, કારણ કે ઘડિયાળ લગ્ન ને ઘડિયા તોરણ છે. હાલ ને હાલ કુંવરીને બોલાવવાની સોળે શણગાર સજાવો.
યજ માતા બોલાવે કુંવરી આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, માતા બોલાવે કુંવરી આવજો રે.
હે આજ મારી માતાના બોલાયા કુંવરી આવ્યા રે.
હરે હરે.
અને આયા અમે રાજને દરબાર માતા મારા, આજ માતાના બોલાવે કુંવરી આવ્યા રે. હે આજે પેલું રે નમન મારી માતાનું રે.
આન લડી લડી લાગુ તમને પાય માતા મારા. આજ પેલું રે નમન મારી માતાનું રે. એ આજે બીજું રે નમન મારા પિતાનું રે. આન લડી લડી લાગુ પિતા તમને પાય પિતા મારા. આજ બીજું રે નમન મારા પિતાનું રે. એ આજે ત્રીજું રે નમન સર્વે દેવોનું રે. આન લડી લડી લાગુ દાદા તમને પાય નાથ મારા. આજ ત્રીજું રે નમન સર્વે દેવોનું રે. એ આજ મારી માતાના બોલાવે કુંવરી આવ્યા રે. અન રાજમાં સૂર પડ્યા મારા કામ માતા મારા. આજ માતાના બોલાવે કુંવરી આવ્યા રે.
અરે હાલ માતાજી, મને બોલાવવાનું કારણ?
અરે બેટા, તારા લગ્ન લેવાઈ રહ્યા છે તો સોળે શણગાર સજી તૈયાર થઈ જા.
બહુ સારું.